નમસ્કાર મિત્રો, અહીં આપણે સ્વાધ્યાય તેર પોઈન્ટ એકમાં પ્રશ્ન નંબર સાતનો અભ્યાસ કરીશું. તમને એસઓટુની સાંદ્રતા આપેલ છે અને આવૃત્તિ આપેલ છે. તેના પરથી હવામાં એસઓટુની સાંદ્રતાનો મધ્યક તમારે શોધવાનો છે. અહીં આપણે પદ વિચલનની રીતનો ઉપયોગ કરીશું. પછી નેક્સ્ટ આ જ એક્ઝામ્પલ આપણે ધારેલ મધ્યકની રીતે પણ સમજીશું. અહીં દશાંશ ચિહ્નમાં આપેલ હોય, ડરવાની જરૂર નહીં, બરાબર? શાંતિથી ધ્યાનપૂર્વક સમજજો, સમજાઈ જશે. અહીં મધ્યકનો કોઈ પણ એક્ઝામ્પલ હોય, સૌથી પહેલાં મધ્ય કિંમત શોધી. બટ મધ્ય કિંમત શોધે પહેલાં તમને આપેલા જે વર્ગ છે, અહીં તમે જોઈ શકો છો, ઝીરોથી ઝીરો પોઈન્ટ ઝીરો ચાર છે, ઝીરો પોઈન્ટ ઝીરો ચારથી ઝીરો પોઈન્ટ ઝીરો આઠ છે, ઝીરો આઠથી બાર છે. એટલે તમે જોઈ શકો દરેક વખતે સમાન છે. ઓકે, સો સમાન હોય, સૌથી પહેલા વર્ગ લંબાઈ કેટલી છે એ જાણી લો. વર્ગ લંબાઈ માટે કોઈ પણ બે વર્ગ લઈ નીચેનો વર્ગ જે છે એની અધસીમામાંથી ઉપરના વર્ગની અધસીમા બાદ કરી લો, ઝીરો પોઈન્ટ ઝીરો ચાર મળશે. અહીં નીચે જે બે આપેલ છે એના માટે જોઈ લો, ઝીરો પોઈન્ટ ટ્વેન્ટી છે, એમાંથી ઝીરો પોઈન્ટ સિક્સટીન બાદ કરો, ઝીરો પોઈન્ટ ઝીરો ચાર જ મળશે. ઓકે, આ શા માટે મેળવીએ છે? તમારે જે આ મધ્ય કિંમત શોધવાની છે એ સમાન વર્ગ લંબાઈ હોય ત્યારે સમાન રીતે વધારો થતો હોય છે. સો પહેલા વર્ગ માટે આપણે મધ્ય કિંમત મેળવીશું અને ત્યાર પછી ઝીરો પોઈન્ટ ઝીરો ચાર જેટલો શું કરતા જઈશું? વધારો કરતા જઈશું. ઓકે, પ્રથમ વર્ગ માટે મધ્ય કિંમત એક્સઆઈ અધઃસીમા વત્તા ઉર્ધ્વસીમા ભાગ્યા બે પ્રમાણે ઝીરો પોઈન્ટ ઝીરો ચાર છે, છેદમાં બે, સો ઝીરો પોઈન્ટ ઝીરો બે મળશે. સો અહીં આપણે લખીશું ઝીરો પોઈન્ટ ઝીરો ટુ. હવે બીજા વર્ગ માટે મૌખિક સમજીએ. અહીં ઝીરો પોઈન્ટ ઝીરો ચાર છે, ઝીરો પોઈન્ટ ઝીરો આઠ છે, સો આઠ ચાર બાર થશે, અડધા કરીશું છ થશે. તો અહીં તમે જોઈ શકો છો આ ઝીરો પોઈન્ટ ઝીરો ટુ હતા, એમાં જો તમે આ ઝીરો પોઈન્ટ ઝીરો ચાર ઉમેરી દો, અહીં સમજો ઝીરો પોઈન્ટ ઝીરો ટુ છે, એમાં ઝીરો પોઈન્ટ ઝીરો ચાર ઉમેરીએ છીએ, ઝીરો પોઈન્ટ ઝીરો સિક્સ થાય છે. ઓકે, સેમ એ જ રીતે ઝીરો પોઈન્ટ ઝીરો સિક્સ છે, એમાં ઝીરો પોઈન્ટ ઝીરો ચાર ઉમેરી લો, દસ થઈ જશે. એ જ દસમાં બીજા ઝીરો પોઈન્ટ ઝીરો ચાર ઉમેરો, ફોર્ટીન થઈ જશે. એ જ ફોર્ટીન જે આવ્યા એમાં ઝીરો પોઈન્ટ ઝીરો ચાર ઉમેરતા અઢાર મળશે અને એ જ ઝીરો પોઈન્ટ એટીન છે એમાં ઝીરો પોઈન્ટ ઝીરો ચાર ઉમેરશો ટ્વેન્ટી ટુ મળશે. ઓકે, આપણે પદ વિચલનની રીતનો ઉપયોગ કરીએ છીએ. So U I is equal to X I minus A by H થશે. હવે અહીં એની જરૂર પડશે. સો તમને જે મધ્ય કિંમત મળે છે એ પૈકી કોઈ પણ એક મધ્ય કિંમત ધારી લો. અહીં આપણે ઝીરો પોઈન્ટ ટેન ધારી લઈએ છીએ. જ્યારે પણ પદ વિચલનની રીત હોય અને વર્ગ લંબાઈ જો સમાન હોય તો અહીં જ્યાં તમે એ ધારો ત્યાં ઝીરો અને ઉપરની તરફ માઇનસ વન માઇનસ ટુ લઈ લો અને નીચેની તરફ વન ટુ અને થ્રી. ઓકે, ચલો ત્યારબાદ એફઆઈ યુઆઈ ચાર દુ આઠ થશે, ઓછા પ્લસ માઇનસ માઇનસ થશે, નવ એકુ નવ, ઝીરો, બે એકુ બે, ચાર દુ આઠ, બે તારી છ. ઓકે, આ એફઆઈ યુઆઈ ટોટલ કેટલા થાય છે એના માટે અહીં સિગ્મા એફઆઈ યુઆઈ લઈ લઉં, નવ આઠ ઓછા સત્તર થશે અને આ ત્રણ છે એના માટે આઠ છ ચૌદ પંદર સોળ જે પ્લસ છે. સો આન્સર તમને મળશે માઇનસ વન. ઓકે, અહીં લખીશું માઇનસ વન. ટોટલ ફ્રીક્વન્સી તમારી પાસે છે એન બરાબર ત્રીસ ઓર સિગ્મા એફઆઈ બરાબર ત્રીસ. ચલો, તમારી પાસે પદ વિચલનની રીતે જ્યારે મધ્યક શોધવાનો હોય ત્યારે સૂત્ર છે X bar is equal to A plus sigma F I U I by sigma F I into H. A A તમે લીધા છે zero point ten, F I U I તમે મેળવ્યા છે માઇનસ વન, સિગ્મા એફઆઈ ત્રીસ છે અને એચ ઝીરો પોઈન્ટ ઝીરો ચાર છે. ઓકે, દશાંશ ચિહ્ન હોય સાદુરૂપ આપતી વખતે થોડી કાળજી રાખવી. ઝીરો પોઈન્ટ ટેન પ્લસ અહીં આપણે માઇનસ વન મેળવ્યા છે અને ટોટલ ફ્રીક્વન્સી થર્ટી છે, વર્ગ લંબાઈ એચ ઝીરો પોઈન્ટ ઝીરો ચાર છે. દેન ઝીરો પોઈન્ટ ટેન, આ પ્લસ માઇનસ હોય માઇનસ થશે, એક સાથે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર હોય એની એ સંખ્યા આવશે ઝીરો પોઈન્ટ ઝીરો ચાર છેદમાં ત્રીસ. અહીં ઝીરો પોઈન્ટ ટેન માઇનસ, હવે આ જે દશાંશ ચિહ્ન છે એને આપણે દૂર કરીએ છીએ. સો ચાર લખીશું, છેદમાં સો આવશે. દશાંશ ચિહ્ન પછી બે અંકો હોય સો લીધા છે અને આ જે ત્રીસ છે એ ત્રીસ લઈ લો, is equal to point ten minus, હવે અહીં ચાર ના છેદમાં કેટલા થશે?
ત્રણ હજાર થશે. હવે ત્રણ હજાર વડે ભાગ કરવું થોડું કાઠું પડે, એના કરતાં બેટર છે તમારે શું કરવાનું છે, ચારના છેદમાં ત્રણ કરી દો અને આ ઝીરો ઝીરો હોય અને પાછળ હજાર લઈ લો. હવે ચાર ભાગ્યા ત્રણ તમે કરી શકો, સમજો ફોર બાય થ્રી, ત્રણ એકુ ત્રણ, કેટલા મળશે? એક. એક્સ્ટ્રા ઝીરો મૂકો, નીચે ઉતારો, દશાંશ ચિહ્ન મૂકી દો, ત્રણ તારી નવ, એક આવશે, ઝીરો મૂકો, નીચે ઉતારો, ત્રણ તારી નવ. આ રીતે ત્રણ ત્રણ આવ્યા જ કરશે. સો આપણે આ જે બે અંકો છે એના સ્થાને વન પોઈન્ટ થર્ટી થ્રી લઈ લો અને આ હજાર છે એ લખી દીધા. ઓકે, હવે તમે જાણો છો એ પ્રમાણે તમારી પાસે છે ઝીરો પોઈન્ટ ટેન, એમાંથી આ one point thirty three by hundred બાદ કરવાના છે. શું કરીશું? નીચે ત્રણ શૂન્ય છે, સો આપણે ત્રણ જેટલા ડાબી બાજુ ખસીશું, પણ આપણી પાસે એક જ સંખ્યા છે. સો એક, બે, ત્રણ, ન હોય ઝીરો મૂકી દો અને પછી દશાંશ ચિહ્ન. સમજો, દશાંશ ચિહ્ન ક્યાં હતું? એકથી આગળ. આ એક, અહીં ત્રણ શૂન્ય હતા, આપણે ત્રણ ખસવાનું છે. સો એક, બે, ત્રણ, આ ત્રણ ત્રણ લખવું હોય લખી શકો છો. સો આ હજાર હતા, તમે ત્રણ દશાંશ ચિહ્ન ડાબી તરફ ખસેડ્યા છે. ઓકે, હવે સરળતા માટે આપણે શું કરીશું? બાદબાકી કરતી વખતે બે જ અંકો લેતા હોય છે, પરંતુ અહીં બંને પાછળ શૂન્ય જ છે, સો ત્રણ લઈશું, then zero point zero zero one થશે. ચલો, હવે આ જે બાદબાકી છે એને અહીં સમજો, ઝીરો પોઈન્ટ ટેન છે અને ઝીરો ઝીરો વન તમારે શું કરવાના છે? બાદ કરવાના છે. અહીં એક ઝીરો લઈ લઈશું, દસમાંથી એક નવ થશે, અહીં નવ રહ્યા હતા, નવમાંથી ઝીરો નવ થશે, અહીં ઝીરો, સો ઝીરો થઈ જશે. સો ફાઇનલી તમારો આન્સર આવશે zero point zero ninety nine. હવે તમને અહીં એસઓટોની સાંદ્રતા વિશે વાત કરેલ છે, જે તમને P P M parts per million એકમમાં આપેલ છે. સો અહીં X bar zero point zero ninety nine P P M. Okay, આ રીતે જવાબ લખવો. આ જ એક્ઝામ્પલ ધારેલ મધ્યકની રીતે પણ આપણે સમજીશું. નેક્સ્ટ હવે આપણે એ રીત દ્વારા સમજીએ, બરાબર છે? બે પૈકી કોઈ પણ રીત દ્વારા પૂછી શકે. જો પર્ટિક્યુલર કોઈ રીતનો ઉલ્લેખ કરેલ હોય તો તે રીતે જ કરવું, તમને આવડતી હોય તે રીતે કરો એ નહીં ચાલશે. નેક્સ્ટ, તમે જે અગાઉ એક્ઝામ્પલ જોઈ ગયા એ જ છે, બટ રીત અલગ છે. ધારેલ મધ્યકની રીતે આપણે મધ્યક શોધવાનું છે. મધ્યક શોધવાનો હોય સૌથી પહેલાં આપણે મધ્ય કિંમત મેળવવી પડે, જે આપણે મેળવેલી છે, સમજણ પણ મેળવી જ છે, સો આપણે કરતા નથી. શું કર્યું છે? અધઃસીમા વત્તા ઉર્ધ્વસીમા ભાગ્યા બે. ઓકે, ચાલો આપણે ડીઆઈની જરૂર પડશે. So D I is equal to X I minus A. A એટલે મધ્ય કિંમત પૈકી ધારેલ મધ્ય કિંમત જે આપણે ધારેલ છે ઝીરો પોઈન્ટ ટેન. અહીં D I is equal to X I minus A છે. So zero point zero two જે છે એમાંથી ઝીરો પોઈન્ટ ટેન બાદ કરીશું. સો બાદબાકી કરતાં તમને ઋણ મળશે. કારણ સમજો, અહીં ઝીરો પોઈન્ટ ઝીરો ટુ એમાંથી આપણે બાદ કરીશું zero point ten. Okay, so zero point ten મોટી સંખ્યા હોય અને એનું ચિહ્ન ઋણ છે, સો ઋણ આવશે અને બાદબાકી કરતાં તમને મળશે minus zero point zero eight. So અહીં આપણે લખીશું ઝીરો એટ. અહીં પણ same zero point zero six છે, zero point zero six minus zero point ten, so minus આવશે અને દસમાંથી છ લઈ લે, સો ઝીરો પોઈન્ટ ઝીરો ચાર, so minus zero point zero ચાર આવશે. અહીં એક્સઆઈ પણ એ જ છે, એ પણ એ જ છે, સો જ્યાં ધારશો ત્યાં શૂન્ય જ મળશે. ત્યારબાદ પોઈન્ટ ફોર્ટીનમાંથી પોઈન્ટ ફોર્ટીનમાંથી પોઈન્ટ ટેન બાદ કરો, so zero point zero four આવશે, પ્લસ આવશે અહીં. ત્યારબાદ એટીન છે, એમાંથી ટેન બાદ કરશો ઝીરો પોઈન્ટ ઝીરો એટ મળશે. ટ્વેન્ટી ટુ છે, એમાંથી પોઈન્ટ ટેન બાદ કરશો ઝીરો પોઈન્ટ ટ્વેલ્વ આવશે. ઓકે, ચાલો હવે એફઆઈ ડીઆઈ. એફઆઈ છે ચાર, ડીઆઈ છે ઝીરો પોઈન્ટ ઝીરો એટ, આઠ ચોક બત્રીસ, પોઈન્ટ પછી બે સંખ્યા છે, સો અહીં દશાંશ ચિહ્ન બે લઈશું. ચાલો, ઝીરો પોઈન્ટ બત્રીસ આવશે, પણ માઇનસ આવશે, પ્લસ માઇનસ માઇનસ. અહીં નવ ચોક છત્રીસ, બે પોઈન્ટ કાપીશું, minus zero point thirty six. અહીં ઝીરો આવશે. બે ચોક આઠ, સો ઝીરો પોઈન્ટ ઝીરો એટ થશે. આઠ ચોક બત્રીસ, so zero point thirty two થશે. બાર દુ ચોવીસ, પોઈન્ટ ટ્વેન્ટી ફોર થશે. ચાલો, હવે અહીં બે જે ઋણ છે એનો સરવાળો લઈ લો. કેટલો થાય છે? Minus zero point sixty eight. છ બે આઠ, ત્રણ ત્રણ છ, આઠ બે દસ, દસ ચાર ચૌદ, ચૌદના ચાર લઈશું, વધી એક, ત્રણ બે પાંચ એક છ. સો અહીં ઝીરો પોઈન્ટ સિક્સટી ફોર આવશે. બંનેનું સાદરૂપ આપીશું. મોટી સંખ્યા ઋણ છે, સો ઋણ જવાબ આવશે. બાદ બાકી ઝીરો પોઈન્ટ ઝીરો ચાર આવશે. ચલો, સો અહીં sigma F I D I minus zero point zero ચાર મળશે. ટોટલ ફ્રીક્વન્સી તમારી પાસે છે જ કેટલી? ત્રીસ. ચાલો, એ તમે ધાર્યા છે zero point ten F I D I minus zero point zero ચાર અને ટોટલ ફ્રીક્વન્સી થર્ટી છે. ચલો, હવે મધ્યક માટે સૂત્ર છે X bar is equal to A plus sigma F I D I by sigma F I. A તમારી પાસે છે zero point ten plus F I D I છે માઇનસ ઝીરો પોઈન્ટ ઝીરો ચાર છેદમાં ત્રીસ. ઝીરો પોઈન્ટ ટેન માઇનસ, અહીં પ્લસ માઇનસ માઇનસ લઈ લીધું. આ જે દશાંશ ચિહ્ન છે એને આપણે દૂર કરીએ છીએ. સો ચાર લખાશે અને છેદમાં સો અને આ થયા તમારા ત્રીસ. આ ઝીરો પોઈન્ટ ટેન છે માઇનસ આ ચાર અને છેદમાં કેટલા થઈ ગયા? ત્રણ હજાર. ઓકે, જે અગાઉ આપણે સમજણ મેળવી છે એ જ આવી ગયા. ઝીરો પોઈન્ટ ટેન માઇનસ અહીં ચાર ના છેદમાં ત્રણ અલગ કરી દો અને હજાર છૂટા પાડી દો. આ જે સાદરૂપ છે એ તમે અહીં સમજી જ ગયા છો, પાછા એકવાર સમજી લે. ત્રણ એકુ ત્રણ, એક ઝીરો મૂક્યા, નીચે ઉતારે, દશાંશ ચિહ્ન મૂકો, ત્રણ તારી નવ, એક ઝીરો મૂકો, નીચે ઉતારો, ત્રણ તારી નવ. ઓકે, આ રીતે અનંત.
ચાલો, તમને અહીં ઝીરો પોઈન્ટ ટેન માઇનસ આ બેનો જવાબ મળી ગયો, કેટલો? વન પોઈન્ટ થર્ટી થ્રી. છેદમાં કેટલા છે? હજાર, એ લખી દો. હવે હજાર હોય, ત્રણ દશાંશ ચિહ્ન આપણે ડાબી બાજુ ખસીશું. So zero point ten minus, અહીં એકથી પાછળ છે, સો આપણે ત્રણ લેવાના હોય, એક આગળ સંખ્યા નથી, સો ઝીરો લખીશું અને દશાંશ ચિહ્ન મૂકીશું. એક, બે, ત્રણ ખસ્યા અને પછી દશાંશ ચિહ્ન લઈ લો. પાછળના જે અંકો છે એ લખવા હોય લખી શકો છો. અહીં દશાંશ ચિહ્ન પછી બે જ અંકો છે. અહીં જો આપણે બે લઈએ તો પાછળ ઝીરો ઝીરો જ છે, સો આપણે ત્રણ સુધી લઈશું. પાછળની સંખ્યા ત્રણ છે, જે પાંચ કરતાં કેવી છે? નાની છે, સો આગળની સંખ્યામાં વધારો કર્યો નથી. હવે આ બાદબાકી સમજો. ઝીરો પોઈન્ટ ટેન છે, એમાંથી zero point zero zero one તમારે બાદ કરવાના છે. અહીં આપણે સરળતા માટે એક ઝીરો પર લઈ લીધા છે. સો દસમાંથી એક, નવ, અહીં નવ છે, સો નવ આવશે, ઝીરો હોય ઝીરો થઈ જશે. સો ફાઇનલ તમારો આન્સર મળે છે zero point zero ninety nine. અહીં એસઓટુની સાંદ્રતા વિશે વાત કરેલી છે, જેનો એકમ પીપીએમ. સો એસઓટુની સાંદ્રતા zero point zero ninety nine parts per million. Okay, દશાંશ ચિહ્ન હોય ડરવાની જરૂર નહીં, પ્રયત્ન કરવા, રાઇટિંગ પ્રેક્ટિસ ખાસ કરવી, બરાબર છે? સમજાઈ જશે. ઓકે, બે પૈકી કોઈ પણ રીતે પૂછેલ હોય, તમને જે રીતે કહેવામાં આવેલ હોય એ જ રીતે કરવું, બરાબર છે? તમને જે આવડતી હોય એ રીતે કરવો નહીં, બરાબર છે? Good luck.